નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર એડમિશન ફોર્મ ભરતી વખતે કયા સ્ટેપ છે એ વિદ્યાર્થીઓએ કરવાના છે અને કયા સ્ટેપ છે એ યુનિવર્સિટી અને કોલેજો દ્વારા કરવામાં આવશે એના વિશે માહિતી મેળવવાના છીએ. 7 સ્ટેપની અંદર જે તમારે એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે એ તમામ વિદ્યાર્થીઓએ ભરવાનું છે અને એના પછી પછી કઈ પ્રોસેસ છે એ વિદ્યાર્થીઓએ કરવાની રહેશે અને કઈ પ્રોસેસ છે એ કોલેજો દ્વારા પૂરી પાડવામાં આવશે, એટલે કે એ પ્રોસેસ છે એ કોલેજ દ્વારા પૂરી કરવામાં આવશે. એ તમામ બાબતો વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે steps to be followed by university and colleges for admission process in UG program under GCAS extended timeline, એટલે કે આની અંદર જે તારીખ 2/6/2024 સુધી વધારવામાં આવી છે એના પછી કયા કયા ફેરફાર આવે છે એની તમામ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે. પહેલાં જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ ગુજરાત યુનિવર્સિટી અને એસપી યુનિવર્સિટી માટે આપવામાં આવેલી છે. એના પછી જે બાકીની 13 યુનિવર્સિટી છે એની ઇન્ફોર્મેશન હું તમને આપું છું. તો તમારે 2/6/2024 સુધી એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરવાનું છે, choice filling, registration, fee payment કરવાનું છે, submission by students on GCAS portal. તો આ છે એ કામ વિદ્યાર્થીઓએ કરવાનું છે. તો જે રાઉન્ડ 1ની અંદર તમારે એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે, તમે કઈ કોલેજની અંદર એડમિશન લેવા માગો છો એની ચોઇસ ફિલિંગ કરવાની છે, રજિસ્ટ્રેશન કરવાનું છે, તમારે જે 300 રૂપિયા એપ્લિકેશન ફી હોય છે એ ભરવાની છે અને 2/6/2024 પહેલાં તમારે એ ફાઇનલ સબમિટ છે એ GCAS portal પર કરી દેવાનું છે અને આ વિદ્યાર્થીઓએ કરવાનું રહેશે. પછી 3/6/2024ના રોજ સ્ટેપ 1 આવશે, data pull and push up by GCAS and colleges. આ કામ છે એ GCAS portal અને યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે, એની અંદર વિદ્યાર્થીઓનું કોઈ પણ પ્રકારનું કામ છે નહીં. 4/6/2024થી 11/6/2024 દરમિયાન સ્ટેપ 2 આવશે, જેની અંદર preference filling process by students and admission offer preparation. તો આની અંદર યુનિવર્સિટી, સ્ટુડન્ટ એન્ડ યુનિવર્સિટી, એટલે કે તમારે આની અંદર preference filling process by student, એટલે કે તમારે આની અંદર તમારી જે પ્રેફરન્સ હોય એને ફિલ કરવાની છે. તો આ સ્ટેપ વિદ્યાર્થીઓએ કરવાનું રહેશે. 12/6/2024થી 13/6/2024 દરમિયાન provisional admission offer display and reporting grievances by students. તો આ યુનિવર્સિટીને કરવાનું છે કે તમારું જે પ્રોવિઝનલ એડમિશન લેટર છે એ તૈયાર કરવામાં આવશે. 14/6/2024થી 15/6/2024 દરમિયાન જે ફાઇનલ એડમિશન ઓફર છે એ તમને મળશે, એ પણ યુનિવર્સિટી દ્વારા કરવાનું રહેશે. 18/6/2024થી 25/6/2024 દરમિયાન રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ્સ, તો યુનિવર્સિટી અને કોલેજ. તો આની અંદર તમારે જવાનું છે, જે પણ કોલેજની અંદર તમે એડમિશન લેવા માગતા હોય ત્યાં જઈ અને તમારે રિપોર્ટ કરી અને ફી ભરી દેવાની છે. જે રાઉન્ડ 2 છે એની અંદર પણ વિદ્યાર્થીઓએ હવે કંઈ જ કરવાનું નથી, એ તમામ પ્રોસેસ છે એ GCAS અને યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે. ન્યૂ એડમિશન ઓફર આવશે અને રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ. તો 1/7/2024થી 3/7/2024 દરમિયાન જે પણ કોલેજની અંદર તમારું સિલેક્શન છે એ રાઉન્ડ 2ની અંદર થાય છે, ત્યાં જઈ અને તમારે માત્ર એડમિશન લઈ લેવાનું છે.
જે રાઉન્ડ 3 છે 4/7/2024ના રોજ, એ પણ GCAS અને યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે. અને આની અંદર વિદ્યાર્થીઓનું કામ હવે જરૂર પડશે છે કે 8/7/2024થી 10/7/2024 દરમિયાન choice change by student who have already not taken admission anywhere and already registered on GCAS. એટલે કે તમે પહેલાં બે રાઉન્ડની અંદર ટ્રાય કર્યો પણ તમારું એડમિશન છે એક પણ કોલેજની અંદર થતું નથી, તો તમારે ચોઇસ છે એને ચેન્જ કરવાની છે. એટલે કે જે તમે કોલેજ સિલેક્ટ કરી છે એની અંદર તમારું એડમિશન છે એ મેરિટના આધારે થઈ શકતું નથી, તો હવે તમારે બીજી કોલેજ સિલેક્ટ કરવાની છે જ્યાં મેરિટના આધારે તમારું એડમિશન છે એ થઈ શકે એમ હોય. અને પછી 11/7/2024ના રોજ એ ડેટા છે એ GCAS અને યુનિવર્સિટી દ્વારા મેળવવામાં આવશે. પછી 12/7/2024ના રોજ તમારે પ્રેફરન્સ ફિલિંગ પ્રોસેસ કરવાની છે, આની અંદર પણ વિદ્યાર્થીઓનું કામ છે. અને 18/7/2024થી 20/7/2024 દરમિયાન રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ. તો તમે જે પણ યુનિવર્સિટી અથવા કોલેજની અંદર તમારું સિલેક્શન થાય છે ત્યાં જઈ અને તમારી ફી ભરી અને એડમિશન છે એ લઈ લેવાનું છે. આ વાત થઈ ગઈ ગુજરાત યુનિવર્સિટી અને એસપી યુનિવર્સિટીની. હવે બાકીની જે યુનિવર્સિટી છે બધી જ એ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે કઈ રીતે પ્રોસેસ રહેશે એના વિશે આપણે વાત કરીએ તો steps to be followed by university and colleges for admission process in UG program under GCAS extended timeline. એટલે કે જે આ ડેટ વધારવામાં આવી છે એના પછી શું ફેરફાર થશે એ તો તમે જોઈ શકો છો એ પ્રમાણે 2/6/2024 સુધી તમારે એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરવાનું છે, choice filling, registration, fee payment, submission by students on GCAS portal. તો આ કામ છે એ વિદ્યાર્થીઓએ કરવાનું છે. સ્ટેપ 1 છે એ વિદ્યાર્થીઓએ કરવાની જરૂર નથી. સ્ટેપ 2 છે એ પણ વિદ્યાર્થીઓ નથી કરવાનું. સ્ટેપ 3 પણ નથી કરવાનું અને ડાયરેક્ટ સ્ટેપ 4 કરવાનું છે. વિદ્યાર્થીઓએ જે પણ યુનિવર્સિટી અથવા કોલેજની અંદર એમનું મેરિટ લિસ્ટની અંદર નામ આવે છે ત્યાં જઈ અને ફી ભરી અને એડમિશન છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. જે પણ વિદ્યાર્થીઓનું સિલેક્શન રાઉન્ડ 1ની અંદર નથી થતું એ વિદ્યાર્થીઓનું જે છે એ રાઉન્ડ 2ની અંદર એમણે 1/7/2024થી 3/7/2024 દરમિયાન એમનું કન્ફર્મ જ્યાં પણ એડમિશન થાય ત્યાં જઈ અને ફી ભરી અને એડમિશન લઈ લેવાનું છે. તો આની અંદર પણ વિદ્યાર્થીઓ કંઈ ખાસ કરવાનું નથી થતું. પણ રાઉન્ડ 3 છે એની અંદર તમારે ચોઇસ ચેન્જ કરવી પડશે. જે રાઉન્ડ 3 છે એ 4/7/2024ના રોજ બહાર પડશે, જેની અંદર તારીખ 8/7/2024થી 10/7/2024 દરમિયાન તમારે choice change by students who have already not taken admission anywhere and already registered on GCAS. એટલે કે તમે GCAS portal પર રજિસ્ટ્રેશન કર્યું છે પણ પહેલાં અને બીજા રાઉન્ડની અંદર તમારું જે સિલેક્શન છે એ થતું નથી, તો તમારે ચોઇસ ચેન્જ કરવાની છે 8/7/2024થી 10/7/2024 દરમિયાન અને એ પ્રોસેસ છે એ વિદ્યાર્થીઓ દ્વારા કરવાની રહેશે. અને આના પછી જે ફાઇનલ છે એ સ્ટેપ છે 18/7/2024થી 20/7/2024 દરમિયાન રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ. તો 20/7/2024ના રોજ જે ત્રીજા રાઉન્ડનું એડમિશન છે એ ક્લોઝ થઈ જશે અને પછી આ વર્ષે કોલેજ અને સ્કૂલની અંદર એડમિશન છે એ બંધ થઈ જશે કોલેજની અંદર. અને આ પ્રોસેસ છે યુનિવર્સિટી, કોલેજ અને વિદ્યાર્થીઓ ભેગા મળીને કરવાની છે. તો આ હતો આજનો વિડીયો, એની અંદર આપણે જોયું કે રાઉન્ડ 1, રાઉન્ડ 2 અને રાઉન્ડ 3ની અંદર કઈ પ્રોસેસ છે એ વિદ્યાર્થીઓએ કરવાની છે, કઈ યુનિવર્સિટી અને કોલેજો દ્વારા કરવામાં આવશે. તો અહીંયા જે પણ પ્રોસેસ વિદ્યાર્થીઓએ કરવાની છે એ પ્રોસેસ તમે ચોક્કસ કરી લેજો, જેથી તમારું છે એ એડમિશન સહેલાઈથી થઈ જાય. Thank you so much for watching.